અલૈકુમ બાળકો, ધોરણ બે, તારીખ આપણી પાંચ એક બે હજાર એકવીસ. પાઠ આપણો છે ટ્રાફિકના નિયમો. તો ટ્રાફિકના નિયમો આપણે અનુસરવા જોઈએ. ટ્રાફિકના નિયમો આપણી સલામતી માટે બનાવ્યા છે, તેથી આપણે તેમનું પાલન કરવું જોઈએ. ટ્રાફિકના નિયમો આપણી સલામતી માટે જ બનાવ્યા છે, એટલે આપણે ટ્રાફિકના નિયમનો ભંગ કરવો જોઈએ નહીં. આપણે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ. આપણે રોડ પર જતા હોય તો પણ આપણે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ. આપણે ડ્રાઇવિંગ કરતા હોય ત્યારે પણ આપણે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ, કારણ કે ટ્રાફિકના નિયમો આપણી સલામતી માટે બનાવ્યા છે. તો જુઓ, ટ્રાફિકના અગત્યના નિયમો આપણને ચિત્રો આપ્યા છે. ચિત્રો પરથી આપણે સમજવાનું છે ટ્રાફિકના નિયમો. તો જુઓ, અહીંયા ચિત્ર એકમાં જુઓ, મોટર ગાડી જઈ રહી છે. તો આપણે હંમેશા ક્યાં ચાલવું જોઈએ? તો આપણે હંમેશા ફૂટપાથ પર જ ચાલવું જોઈએ. આપણે રોડ પર ચાલીએ તો અકસ્માત થવાનો ભય રહે છે, એટલે આપણે હંમેશા ફૂટપાથ પર ચાલવું જોઈએ. તમને ચિત્રમાં બતાવ્યું છે, એ લોકો ફૂટપાથ પર ચાલી રહ્યા છે. તો આપણે પણ કદી રોડ પર ન ચાલવું જોઈએ, કારણ કે રોડ પર ચાલવાથી આપણને અકસ્માત થવાનો ભય રહે છે. એટલે હંમેશા આપણે ફૂટપાથ પર ચાલવું જોઈએ. પછી બીજું ચિત્ર જુઓ, ફૂટપાથ ન હોય ત્યાં રસ્તાની જમણી બાજુ ચાલો. એટલે કે જ્યાં ફૂટપાથ ન આપેલો હોય ત્યાં આપણે રસ્તાની હંમેશા જમણી બાજુ ચાલવાનું, ડાબી બાજુ ચાલવાનું નહીં. જો ફૂટપાથ આપણને આપેલો હોય તો ફૂટપાથ પર જ હંમેશા ચાલવાનું, અને જો ફૂટપાથ ન હોય ત્યાં આપણે રસ્તાની જમણી બાજુ ચાલવાનું, જેથી આપણને એક સાઈડ ઉપર ચાલવાનું, અકસ્માત થવાનો ભય ન રહે. પછી જુઓ ચિત્ર ત્રીજા નંબરનું, તમને બધા રોડ પર વાહનોની અવર જવર ચિત્રમાં દેખાઈ રહી છે. તો જુઓ, આપણે હંમેશા લાલ લાઇટ થયા બાદ ઝીબ્રા ક્રોસિંગ પરથી રસ્તો ઓળંગવાનો. એટલે આપણે ઝીબ્રા ક્રોસિંગ પરથી જો રસ્તો ઓળંગતા હોય તો હંમેશા લાલ લાઇટ થયા બાદ જ ઝીબ્રા ક્રોસિંગ પરથી રસ્તો ઓળંગવાનો. લીલી લાઇટ લીલી લાઇટ વખતે રસ્તો ન ઓળંગવો. એટલે કે જ્યારે લીલી લાઇટ હોય ઝીબ્રા ક્રોસિંગ પર તો એ રસ્તો આપણે નહીં ઓળંગવાનો, કારણ કે એમાં પણ અકસ્માત થવાનો ભય રહે છે. એટલે કે હંમેશા લાલ લાઇટ થયા બાદ ઝીબ્રા ક્રોસિંગ પરથી રસ્તો ઓળંગવાનો. લીલી લાઇટ વખતે રસ્તો ઓળંગવો નહીં. પછી જુઓ ચિત્ર ચારમાં, બસમાંથી શરીરનો કોઈપણ ભાગ બહાર ન કાઢો. બસમાંથી કે કોઈપણ વાહનમાં આપણે બેઠા હોય તો આપણા શરીરનો કોઈ પણ ભાગ બહાર કાઢવો જોઈએ નહીં. ઘણા બાળકોને એવી આદત હોય છે, બસમાં બેઠા હોય છે તો બસમાંથી હાથ એમનો બહાર કાઢે છે. એવું કદી કરવું જોઈએ નહીં. આપણે બસમાં બેઠા છે તો આપણા શરીરનો કોઈ પણ ભાગ બસની બહાર કાઢવો નહીં, કારણ કે બીજું વાહન આવે તો આપણના હાથને નુકસાન કરી શકે છે. એટલે હંમેશા આપણે બસમાં બેઠા હોય કે કોઈ પણ વાહનમાં બેઠા હોય ત્યારે આપણા શરીરનો કોઈ પણ ભાગ બસની બહાર કાઢવો જોઈએ નહીં. આપણે ટ્રાફિકના નિયમોનું હંમેશા પાલન કરવું જોઈએ. તો આપણે હંમેશા ક્યાં ચાલવું જોઈએ? તો આપણે હંમેશા ફૂટપાથ પર જ ચાલવું જોઈએ અને જો ફૂટપાથ ન હોય ત્યાં રસ્તાની જમણી બાજુ ચાલવાનું. બીજા ચિત્રમાં તમને દેખાય છે મોટર ગાડી જઈ રહી છે, તો છોકરી સ્કૂલમાં જાય છે, એ રસ્તાની જમણી બાજુ ચાલે છે. પછી ત્રીજા ચિત્રમાં તમને વાહનોની અવર જવર દેખાય છે, ત્યાં ઝીબ્રા ક્રોસિંગ પરથી આપણે રસ્તો ઓળંગવો હોય તો લાલ લાઇટ થાય ત્યારે પછી જ રસ્તો ઓળંગવાનો. જો લીલી લાઇટ હોય તો રસ્તો ઓળંગવો નહીં. પછી ચોથા ચિત્રમાં તમને દેખાય છે કે બસમાંથી શરીરનો કોઈ પણ ભાગ બહાર કાઢવો જોઈએ નહીં. આપણે હંમેશા બસમાં બેઠા હોય કે કોઈ પણ વાહનમાં બેઠા હોય ત્યારે આપણે આપણા શરીરનો કોઈ પણ ભાગ બહાર ન કાઢવો જોઈએ. હવે નીચે જુઓ ટ્રાફિક સિગ્નલ. ટ્રાફિક સિગ્નલ તમને દેખાય છે ચિત્રમાં, લાલ લાઇટ, પીળી લાઇટ અને લીલી લાઇટ. ટ્રાફિક સિગ્નલ આવું હોય છે ને, રોડ પર તમે જાઓ ત્યારે જોજો ટ્રાફિક સિગ્નલ હોય છે. તો જુઓ, રોડ ક્રોસિંગ પાસે ટ્રાફિક સિગ્નલ જોવા મળે છે. આ ટ્રાફિક સિગ્નલ ક્યાં જોવા મળે છે આપણને? રોડ ક્રોસિંગ, જ્યાં રોડ ક્રોસિંગ હોય, ચાર રસ્તા હોય, સામ સામે બે રસ્તા, પછી બીજી સામ સામે બે રસ્તા, એવા ચાર રસ્તા હોય છે. એવા રોડ ક્રોસિંગ પાસે આપણને ટ્રાફિક સિગ્નલ જોવા મળે છે. તે ટ્રાફિકના નિયમન માટે વપરાય છે. એ શાના માટે વપરાય છે ટ્રાફિક સિગ્નલ? તો ટ્રાફિક સિગ્નલ ટ્રાફિકના નિયમન માટે વપરાય છે. રસ્તો ઓળંગવા માટે પણ તેનો ઉપયોગ થાય છે. ટ્રાફિક સિગ્નલનો ઉપયોગ શું કરવા થાય છે? તો રસ્તો ઓળંગવા માટે પણ ટ્રાફિક સિગ્નલનો ઉપયોગ થાય છે. ટ્રાફિક સિગ્નલમાં ત્રણ રંગો હોય છે. ટ્રાફિક સિગ્નલમાં કેટલા રંગો હોય છે? ત્રણ રંગો, લાલ રંગ, પીળો રંગ અને લીલો રંગ. એટલે કે ત્રણ રંગની આપણને લાઇટો હોય છે. લાલ રંગની લાઇટ, પીળા રંગની લાઇટ અને લીલા રંગની લાઇટ. આ રીતે ટ્રાફિક સિગ્નલમાં ત્રણ રંગની લાઇટ આપણને જોવા મળે છે. તો એ રંગની લાઇટો શું સૂચવે છે એ આપણે સમજવાનું.
તો લાલ લાઇટ, એક નંબર જુઓ, લાલ લાઇટ એટલે થોભો, એટલે ઊભા રહો. શું કહે છે આપણને? લાલ લાઇટનું સંકેત આપણને શું કહે છે? થોભો એટલે ઊભા રહો. પછી બે નંબર, પીળી લાઇટ એટલે જુઓ, પીળી લાઇટ એટલે જુઓ અને લીલી લાઇટ એટલે જાઓ. શું કહે છે? લીલી લાઇટ એટલે આપણે આપણું વાહન જવા દેવાનું, એટલે એવું કહે છે આપણને. તો ટ્રાફિક સિગ્નલ આપણને ક્યાં જોવા મળે છે? તો એ રોડ ક્રોસિંગ પાસે જોવા મળે છે. જ્યાં ચાર રસ્તાની ચોકડી હોય છે ત્યાં રોડ ક્રોસિંગ હોય છે, એ રોડ ક્રોસિંગ પાસે આપણને ટ્રાફિક સિગ્નલ જોવા મળે છે. તે ટ્રાફિકના નિયમન માટે વપરાય છે. શાના માટે વપરાય છે? તો ટ્રાફિકના નિયમન માટે. તો રસ્તો ઓળંગવા માટે પણ ટ્રાફિક સિગ્નલનો ઉપયોગ થાય છે અને ટ્રાફિક સિગ્નલમાં ત્રણ રંગ આપણને જોવા મળે છે. તો લાલ લાઇટ આપણને ટ્રાફિક સિગ્નલમાં બતાવેલી હોય તો આપણે ઊભા રહેવાનું, પીળા રંગની લાઇટ એટલે જુઓ, જોવાનું અને લીલા રંગની લાઇટ એટલે જાઓ, એવું આપણને સૂચવે છે. તો આપણા ટ્રાફિકના નિયમો પાઠ આપણે સમજ્યા કે આપણે ટ્રાફિકના નિયમોનું હંમેશા પાલન કરવું જોઈએ. ટ્રાફિકના નિયમો આપણી સલામતી માટે જ બનાવ્યા છે, એટલે આપણે એ તેના નિયમોનો ભંગ કદી કરવો જોઈએ નહીં. આપણે ટ્રાફિકના અગત્યના નિયમો વિશે શીખ્યા. તો તમારે પેજ નંબર એકતાલીસ ઉપરનું જે ચોપડીમાં આપ્યું છે એ રીતે તમારે નોટમાં લખવાનું છે. પેજ નંબર એકતાલીસ ઉપરનું ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું આપણું આજનું લેસન. ચાલો બાળકો, અલ્લાહ હાફિઝ.